નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો કાર ચાલકે વિદ્યાર્થિનીને લીધી છે અડફેટે. વડોદરા શહેરના પ્રિયા ટોકી નજીક બપોરે ગંભીર અકસ્માત થયો છે. અહીં એક કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. કાર સ્પીડમાં હતી, જેને લઈને કારે એક્ટિવા પર બેઠેલી શાળાની વિદ્યાર્થિનીને અડફેટે લીધી હતી. આ વિદ્યાર્થીની કાર સાથે અથડાઈ હતી. તે હવામાં ભંગોળાઈ હતી. તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતાં તેને હોસ્પિટલમાં લઈ જવાઈ છે. સારા અહેવાલ છે કે વિદ્યાર્થિનીનો જીવ બચી ગયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના 6 જિલ્લામાં શિક્ષકોની ઘટ છે. શિક્ષણ મંત્રીએ વિધાનસભામાં જણાવ્યું હતું કે 6 જિલ્લામાં કુલ 2281 શિક્ષકોની ઘટ છે. ગીર સોમનાથ જિલ્લામાં 68, અમરેલી જિલ્લામાં 384, રાજકોટ જિલ્લામાં 725, નવસારી જિલ્લામાં 324, નર્મદા જિલ્લામાં 333 અને વલસાડ જિલ્લામાં 387 શિક્ષકોની ઘટ છે. છતાં ભરતી કેમ નથી થઈ રહી તેનો સવાલ ઊભો થઈ રહ્યો છે. આના ઉપર તમારા વિચારો જરૂરથી જણાવજો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેલેસ્ટાઇનના પીએમએ રાજીનામું આપ્યું છે. ઇઝરાયલ અને હમાસ વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે. દરમિયાન પેલેસ્ટાઇનના પીએમ મોહમ્મદ સતિયેહે લેખિતમાં 26મી ફેબ્રુઆરીએ રાજીનામું આપી દીધું છે. સતિયેહે ગાઝા શહેરમાં વધી રહેલી હિંસા અને યુદ્ધને કારણે ત્યાં સર્જાયેલી ભૂખમરાની સ્થિતિને તેમના રાજીનામાનું કારણ ગણાવ્યું છે. આવામાં હમાસે ફતહ પાર્ટી સાથે મળીને નવી સરકાર બનવાની યોજના શરૂ કરી દીધી છે. નવી સરકાર બનાવવા માટે આગામી અઠવાડિયામાં મોસ્કોમાં બેઠક યોજાઈ શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાઉથ આફ્રિકાની ધરતી પર સૌથી મોટી મસ્જિદ આવેલી છે. અલ્જેરિયાના રાષ્ટ્રપતિ અબ્દેલ માજિદ તેબ્બુએ આફ્રિકાની સૌથી મોટી મસ્જિદ જમા અલુ જાજેરનું ઉદ્ઘાટન કર્યું છે. સાઉદી અરેબિયાની મક્કા મસ્જિદ અને મસ્જિદે નબવી પછી તે વિશ્વની ત્રીજી સૌથી મોટી મસ્જિદ છે. આ મસ્જિદમાં બનેલો મિનારો વિશ્વના સૌથી ઊંચા મિનાર છે, જે કુતુબ મિનાર કરતાં લગભગ 4 ગણો ઊંચો છે. તેની અંદર એક સાથે લગભગ 1,20,000 લોકો નમાજ અદા કરી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.